આ તરફ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ યથાવત છે. કરણી સેનાની બે મહિલા આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા. ગીતાબા પરમાર અને પ્રજ્ઞાબા ઝાલાને ગુપ્ત સ્થળે નજરકેદ કરવામાં આવ્યા છે. રાત્રે બંને મહિલા સામે પોલીસે કાર્યવાહી કરી. મહિલા આગેવાનોએ જૌહર કરવાની ચીમકી આપી હતી. ત્યારે સાધુ સંતોના આશીર્વાદ લેવા જાય તે પહેલા જ તેમને નજરકેદ કરવામાં આવ્યા. રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ હજુ પણ યથાવત છે અને બે ક્ષત્રિય સમાજની મહિલાઓ, કરણી સેનાના આગેવાનો જેમણે જૌહર કરવાની ચીમકી ઉચ્ચારી હતી તેવા ગીતાબા પરમાર અને પ્રજ્ઞાબા ઝાલા બંનેને નજરકેદ કરવામાં આવ્યા છે. મોડી રાત્રે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરી છે અને સાધુ સંતોના આશીર્વાદ લે અને જોહર કરે તે પહેલા જ તેમને નજરકેદ કરાયા.
હું મારા બેનના ઘરે અત્યારે છું, કારણ કે મારા ઘરે કાલે પાઇપલાઇન તૂટી ગયા હોવાથી જરાક પણ પાણી નહોતું, એટલે અમારે બધાએ અમારા બેનના ઘરે, મારા બેનના ઘરે રોકાવું પડ્યું છે. અને કાલ રાતથી જ અમારી સાથે પોલીસ પણ છે અને અત્યારે અમને હજી તો તૈયાર નથી ત્યાં ઘણા બધા પોલીસ જે છે અધિકારીઓ એ બધા આવી ગયા છે અને અત્યારે બહાર હોલમાં બેઠા છે અને અમને ઘરની બહાર હવે નીકળવા દેવાની ચોખ્ખી ના પાડી દીધી છે. કરવું ઘણું છે અને કરશું પણ ખરા, જોઈએ પણ હવે અમે શું કરી શકીએ છીએ. ટ્રાય પૂરી કરીએ છીએ જોહર માટેની, પણ માતાજીની ઈચ્છા, માતાજીની મરજી.
સમગ્ર મામલે દિવ્યા ચૌહાણ જોડાયા છે વધુ વાતચીત કરવા માટે. દિવ્યા, જોહર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કરણી સેનાના બે મહિલા આગેવાનો દ્વારા, બંનેને નજરકેદ કરવામાં આવ્યા છે. શું છે વધુ વિગતો?
અંકિત, જે પ્રકારે વિડીયો જે એમના દ્વારા Viral કરવામાં આવ્યો છે પ્રજ્ઞાબા ઝાલા દ્વારા, તેમને પણ કહ્યું છે કે મક્કમ મનોબળ છે અને જોહર કરવાની તૈયારીઓ દર્શાવવામાં આવી રહી છે. એક તરફ જોહર અટકાવવા માટેના સમાજના આગેવાનો તરફથી પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, બીજી તરફ સ્થાનિક પોલીસે પણ તેમને અન્ય સ્થળે નજરકેદ કર્યા છે. સીધા જે દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે, સાથે જ તમામ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા સ્થળ પર પહોંચીને જોહર અટકાવવા માટેનો પ્રયત્ન છે તે અંકિત કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે જે જાહેરાત કરવામાં આવી હતી, પ્રજ્ઞાબા અને ગીતાબા બંને તરફથી જોહરની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. 48 કલાકનું અલ્ટિમેટમ પૂરું થતાં જોહરની તૈયારી કરી હતી, હાથમાં મહેંદી પડાવી અને આજે સોળે શણગાર સજીને જોહર કરવાની કમલમ ખાતે 4 વાગે ચીમકી ઉચ્ચારી હતી. તે પહેલાં ગઈકાલથી જ તેમને નજરકેદ છે તે કરવામાં આવ્યા છે. સમાજના આગેવાનો તમામ તરફથી પ્રયત્ન છે જોહર અટકાવવા માટેનો કરવામાં આવ્યો છે, તો સ્થાનિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા સ્થળ પર પહોંચીને જોહર અટકાવવા માટેનો સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. બીજી તરફ પરસોત્તમ રૂપાલાએ ચૂંટણી પ્રચાર પણ શરૂ કર્યો છે. અહીંયા તમામ જે આગેવાનો છે તે અંદર તેમના નિવાસસ્થાને જ્યાં તેમને નજરકેદ કરવામાં આવ્યા છે તેના જ આ દ્રશ્ય જોવા મળે છે. હાલ કોઈ પણ પ્રકારના આગેવાનોની પ્રતિક્રિયા છે તે સામે નથી આવી. જે પ્રકારે જ્યાં નજરકેદ તેમને કરવામાં આવ્યા હતા ત્યાંથી જે પ્રજ્ઞાબાની પ્રતિક્રિયા સામે આવી હતી કે તમામ પ્રકારની અમારી જોહરની તૈયારીઓ દર્શાવવામાં આવી છે અને તેને સાથે આજે તેમને નજરકેદ કરવામાં આવ્યા છે. બીજી તરફ રોષ અને આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે રાજપૂત ભવન ખાતે પણ આજે સંકલન સમિતિની એક મહત્વની બેઠક છે તે પણ મળવાની છે. તો આવતીકાલે ધંધુકામાં પણ એક મહાસભાનું આયોજન છે તે પણ કરવામાં આવ્યું છે. એટલે કે લડત ચાલુ છે, જોહર અટકાવવા માટેનો પ્રયત્ન છે તે આગેવાનો તરફથી પણ કરવામાં આવી રહ્યો છે. અંકિત.
જી દિવ્યા, બનેલા રહેજો અમારી સાથે. તો જોહર કરવાની જે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી તેને પગલે આ બંને મહિલા આગેવાનો જે કરણી સેનાની છે તેમને નજરકેદ કરવામાં આવ્યા છે. આજે 4 વાગે જોહર કરવાની ચીમકી તેમણે ઉચ્ચારી હતી. તૈયારીઓ સંપૂર્ણપણે આ મહિલા આગેવાનોએ કરી લીધી હતી. જો કે તે જોહર કરે તે પહેલા જ તેમને નજરકેદ કરવામાં આવ્યા છે. આ મામલો શમે અને મામલો ઠંડો પડે અને જોહર ન કરે આ મહિલા આગેવાનો તેને લઈને તેમને નજરકેદ કરવામાં આવે છે. પોલીસનો બંદોબસ્ત જે છે તે જ્યાં રહે છે ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે.